ફ્રેન્ડ્સ, તો આજે આપણે હાંડવો બનાવીશું મિક્સ દાળનો, એકદમ ચટપટો અને ટેસ્ટી. તો અહીંયા મેં પાંચસો ગ્રામ ચોખા લીધા છે, એક વાટકી ચણાની દાળ લીધી છે, તુવેરની દાળ લીધી છે, અડદની દાળ ત્રણ ચમચી લીધી છે અને બે ચમચી મોગર દાળ લીધી છે. તો અહીંયા આપણે સૌપ્રથમ પહેલાં આપણે ચોખાને તપેલીમાં નાખી દઈશું, દાળને આપણે અંદર નાખી દઈશું, તુવેરની દાળ નાખી દઈશું, મોગર દાળ નાખી દઈશું, અડદ નાખી દઈશું. અને આપણે હવે ત્રણથી ચાર વખત પાણીમાં, ચોખ્ખા પાણીમાં ધોઈ લઈશું અને પછી તેને પાંચ કલાક માટે આપણે પાણીમાં પલાળી રાખીશું. અહીંયા મેં ચારથી પાંચ પાણીથી ધોઈ લીધું છે, તેને હવે આપણે પાંચથી છ ગ્લાસ પાણી નાખી દઈશું. તમે એને તમે રાતે આખી રાત બી તમે રાખી શકો છો. તો આપણે એને પાણી ચોખાને દાળ ડૂબે તેટલું પાણી એને નાખીશું અંદર. આપણે એને ઢાંકી દઈશું પાંચ કલાક માટે. જે આપણે પાંચ કલાક પલાળ્યું હતું તે પાંચ કલાકમાં સરસ પલાળીને તૈયાર થઈ ગયા છે. તો આપણે જોઈ લઈએ. જો હવે તેને આપણે ક્રશ કરી લઈશું. હું તમને દાણો બતાવી દઉં. સરસ થઈ ગયું છે. તેને આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ પાણી લેવાનું નથી, આપણે દાળ ચોખા જે આપણે પલાળ્યું જ લેવાનું, પાણી સાથે નથી કરવાનું. એમાં આપણે દહીં નાખીને ક્રશ કરીશું. આ રીતે આપણે પાણી નિતારી દેવાનું, બિલકુલ પાણી નથી લેવાનું. મિક્સર જારમાં આપણે નાખી દઈશું. હવે એમાં આપણે થોડું દહીં નાખીશું. તમારે દહીં નાખવું તો દહીં નાખી શકો, છાશ નાખી તો છાશ નાખી શકો. આપણે દહીં નાખીશું ત્રણ ચમચી. હવે આપણે એને ક્રશ કરી લઈશું. આપણે જે પલાળી તે પાણી નાખીશું. હવે પાણી થોડુંક જ નાખવાનું સર, વધારે નથી નાખવાનું. એટલે આપણે ચેક કરી લઈએ. હવે થઈ ગયું છે. આને આપણે બહુ ઝીણું નથી કરવાનું. આપણે પછી અંદર આપણે જાડું પાતળું પછી કરીશું, પણ આ રીતે તમારે પકડું કરવાનું છે. બહુ ઝીણું નથી, લૂંટ જેવું કરવાનું. જેવું ઇડલી આપણે ઢોસા કઈ રીતનું નથી કરવાનું, કેમ કે આનો આપણે હાંડવો બનાવવાનો છે. એટલે આ રીતનું તમારે કરકરું જ રાખવાનું છે. આપણે હવે કશું જ નાખવાનું નથી. આપણે આપણે બાકી જે બીજી પ્રોસેસ કરવાની પછી કરીશું. બાકી આમાં પાણી કશું જ નહીં. તમારે છાશમાં કરવું હોય તો દહીંમાં કરવું હોય તમે કરી શકો છો. મેં અહીંયા દહીંનો ઉપયોગ કર્યો છે. પાણી તો સહેજ જ નાખવાનું, વધારે નાખવાનું નથી. એટલે તમારા ખટ્ટા મીઠા ટેસ્ટી પાવાના હાંડવા બની જશે.
તો અહીંયા આપણે ખીરામાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને મિક્સ કરી દઈશું.
અહીંયા આપણે પહેલાં તેલ નાખી દઈશું અંદર, પાંચથી છ ટોકલી નાખી દઈશું આપણે.
આપણે હાંડવાનો વઘાર કરી લઈશું પહેલા, પછી બહુ તેલની જરૂર નહીં પડે. આપણે વઘાર બધું કરીને આપણે ખીરામાં એડ કરી દઈશું. તેલ ગરમ થવા દઈશું. આપણે અહીંયા બે ચમચી રાઈ નાખી દઈશું. રાઈ કકડી જાય એટલે આપણે અંદર જીરું એડ કરીશું. જીરું આપણે એક ચમચી જેટલું નાખીશું. હિંગ નાખીશું આપણે દોઢ ચમચી, એક ચમચી હળદર નાખીશું. અને ઝીણો સમારી લેવાનો આપણે મીઠો લીમડો ત્રણથી ચાર ડાળી મેં નાખી છે અંદર. સિંગને મેં કચરી કરી લીધી હતી, છ થી આઠ ચમચી મેં લીધી છે સિંગ, અને ઝીણી કરી લેવાની આપણે. લીલા મરચા અને લસણની મેં પેસ્ટ બનાવી લીધી છે, અધકચરી આપણે કરી લેવાની છે એને એને પણ આપણે એડ કરી દઈશું અંદર. ઝીણી સમારેલી કોબીજ લીધી છે મેં, એને ધોઈ અને સાફ કરી લેવાની છે. તલ લીધા છે આપણે, ચાર ચમચી તલ નાખીશું. આપણે હવે હલાવી દઈશું અને બધું જ આપણે શેકી લેવાનું છે. ગેસને આપણે ધીમું કરી દઈશું થોડો. આપણે અંદર સ્વાદ અનુસાર મીઠું થોડું નાખીશું. આપણે ખીરામાં નાખીશું, આપણે થોડું મસાલા માટે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. તમે તીખું ઓછું તમારી રીતે કરી શકો છો. અહીંયા મેં આઠ થી દસ પંદર જેવા મરચાં નાખ્યા હતા. આદુ પણ તમે અંદર નાખી શકો, મેં આદુ નથી નાખ્યું. ઝીણી સમારેલી કોથમીર છે એને પણ એડ કરી દઈશું. આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું, એક ચમચી મરચું નાખીશું. આપણે લીલા મરચાં નાખ્યા હતા એક એક ચમચી મરચું નાખીશું. ગેસને બંધ કરી દઈશું આપણે. હવે આ ખીરાને આપણે બધા ખીરામાં એડ કરી દઈશું. આપણે આ મસાલો જે શેક્યો છે એને હલાવી દઈશું આપણે. તો તૈયાર છે આપણું હાંડવાનું ખીરું. હવે આપણે એને ઉતારી લઈશું. જો તમે આ રીતે પહેલા વઘાર અંદર નાખી દેશો અને પછી જો એને હાંડવો બનાવશો બહુ સરસ કોચોરું જેવો થશે. તેને વઘાર જ તમારે પહેલા કરી લેવાનો છે. આપણે બે ચમચી ખોડ નાખીશું. તમારે રાખી નાખવાની ઓપ્શન છે, પણ હું ખોડ નાખું છું બે ચમચી અંદર, વધારે નથી નાખવાનું. આમાં મસાલો બનાવે તે વાસણમાં જ આપણે હવે ઉતારી લઈશું. અહીં અમે બંને બાજુ મૂકી દીધા છે, તો આપણે બંને મેં ઉતારી લઈશું. એકદમ ફટાફટ થઈ જશે. કાઢી લઈશું પહેલા, પછી આપણે અંદર બેકિંગ સોડા નાખીશું થોડો. તમારા જોડે ઈનો બી હોય તો તમે નાખી શકો છો. આપણે આટલું નાખીશું અંદર. આપણે બધા ખીરામાં નથી નાખવાનો, આપણે થોડીક અલગથી વાટકીમાં લેવાનું છે અને પછી આપણે થોડો થોડો કરીને આપણે બેકિંગ સોડા નાખીશું, ભેગો નથી નાખવાનો. તો આપણે આ રીતે નાખી દઈશું અંદર, પછી હલાવી દઈશું.
બસ આ થોડા તલ નાખીશું આપણે અંદર. પછી આ આપણે એડ કરી દઈશું. ધીમા તાપે થવા દઈશું આપણે. હવે બીજી પ્રોસેસ અમે આપણે કરી લઈશું. ફરીથી તેલ નાખી દઈશું આપણે થોડું, બંને સાઈડમાં આપણે ઉતારીશું. તમે આવી રીતે કઢાઈમાં હાંડવો બનાવીશું, બહુ સરસ બને, પોચું જેવું બનશે. તો તમે પણ આ રીતે બનાવજો. જો આપણે ધીમે ધીમે ફેરવી લેવાનો છે દારો ફરતે આ રીતે. પછી આ પકડવાનું છે આપણે. આ રીતે આપણે ઉલટાવી દઈશું. ગેસને આપણે ધીમું કરી દઈશું આ રીતે. થોડું થોડું તેલ આપણે ફરતે મૂકી દઈશું, વધારે નથી નાખવાનું આપણે. તો તૈયાર છે મિત્રો આપણો હાંડવો. તમે ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો છો. તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો અને તમારી ફેમિલી સાથે શેર કરજો. અને મારી તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.